સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતમાં પોલીસ શહેરમાં અનેકો ઉજવણી કરી છે. સ્વતંત્રતા દિવસે ગડોદરા પોલીસ સ્ટેશન દ્વારા ટુ વ્હીલર ચાલકોને નિઃશુલ્ક હેલ્મેટ વિતરણ કરાયું. નિયમપાલન કરનારને તિરંગો આપી સન્માનિત કરાયા. સૌથી વધુ હેલ્મેટ વિતરણનો રેકોર્ડ સુરત પોલીસના નામે થયો છે. સ્વતંત્રતા દિવસ નિમિત્તે સુરત પોલીસ દ્વારા હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
તમામ નાગરિકોને સુરત પોલીસ તરફથી સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ. અને આજ રોજ સ્વતંત્રતા દિવસ નિમિત્તે સુરત પોલીસ અને ગોડાદરા પોલીસ તરફથી તમામ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા સારું તમામને અપીલ કરવામાં આવી છે અને હેલ્મેટ પહેરવા માટે ખાસ જે હેલ્મેટની ઝુંબેશ ચાલુ છે, તમામને ફરજિયાત હેલ્મેટ પહેરવા માટે સમજ કરવામાં આવી તથા સાથે સાથે જે લોકો હેલ્મેટ પહેરેલા નથી તેઓને સખત સમજ કરી અને હેલ્મેટનું વિતરણ કરવામાં આવેલું છે. તો આજ તમામ લોકોને ગોડાદરા પોલીસ, સુરત પોલીસ તરફથી શુભ ખૂબ શુભકામનાઓ અને તમામ ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને ફરજિયાત હેલ્મેટ પહેરે તેવી તમામને અપીલ છે. જય હિન્દ, જય ભારત.